વિજીભાઈ રૂપારે લ્યાં આજે શ્રીનાથજી પાર્ક શેરી નંબર એક બે ત્રણ ચાર અને એક નંબરની શેરી જે બંધ છે જ્યાં એક નંબરની શેરી છે ત્યાં આ લોકોએ એના પોતાના ઝોપડા બનાવીને ત્યાં દારૂ વેચાણ ચાલુ કર્યું છે એટલે જે રસ્તો અમારો એક નંબરનો શેરી છે એ એ લોકોએ બંધ કરી દીધી છે અને ત્યાં દારૂ વેચાણ ચાલુ છે એટલે આજે અમારા બે છોકરાને દારૂ પીને કોઈ પથ્થર માર્યો હતો તો એના લઈ જે અમે તાત્કાલિક ડિસિઝન લીધું અને અમે બધા લોકો ફટાફટ ત્યાંથી બધા ભેગા થઈ એકી સાથે આવી અને અમે જનતા રેડ કરેલી છે અંબિકા ટાઉનશીપ લાગે છે અહીંયા અંબિકા ટાઉનશીપ છે કોર્પોરેટર સાહેબ કોર્પોરેટર સાહેબ સી છે એનું સામેનું મકાન છે પછી મોવડી પોલીસ હેડક્વાર્ટર સામે છે સેમ ટુ સેમ મુખ્ય માંગ શું છે અત્યારે મુખ્ય માંગ અમારી એક જ છે કે દારૂ બંધ થાય અને જે રોડ રસ્તા ઉપર બિલ્ડિંગ બાંધીને આ લોકો જે વેચાણ કરી રહ્યા છે એ અહીંથી દૂર થાય અમારી આટલી જ માંગ છે અત્યારે અમે ધરણા ઉપર બેઠેલા છીએ અમે બે દિવસ માં આનું નિવારણ નહીં આવે તો અમે કમિશનર સાહેબ ને ત્યાં જઈને પણ અમે આજ વસ્તુ ત્યાં કરવાના છીએ